આપણા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને અને હવે આમંત્રિત કરીએ છીએ તેઓના પ્રસંગોચિત ઉદ્બોધન માટે. માનનીય શ્રી મનોજ અગરવાલ સાહેબ સર્વપ્રથમ શબ્દોથી મુખ્ય અતિથિ મહોદયનું સ્વાગત સંબોધન કરશે.
આજે હોમગાર્ડ અને નાગરિક સુરક્ષા સંરક્ષણ દળના રાજ્યકક્ષા રમોત્સવમાં પધારેલા માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, આપના અધિક મુખ્ય સચિવ શ્રી મનોજ દાસ સાહેબ, અમારે આમંત્રણના માન આપીને પધારેલા તમામ મહાનુભાવો, હોમગાર્ડ સિવિલ ડિફેન્સના તમામ જિલ્લા પ્રભારી અને તમામ જવાનો અને મોટી સંખ્યામાં આજે રમોત્સવમાં ભાગ લેનાર ખેલાડીગણ, મને તમે બધાના સ્વાગત કરવામાં આનંદ થાય છે. આજનો રમતગમતનો તહેવાર નથી ફક્ત, આજે છે અમારો જે શ્રમ અને એકતાની ભાવના સાથે તમે નિયમ પાળીને કામગીરી કરો છો, જે અમારે અંદર આત્મામાં ભરેલા છે, એ વસ્તુના પણ આજે તહેવાર ગણી શકીએ છીએ. માનનીય મંત્રીશ્રીએ હોમગાર્ડ સિવિલ ડિફેન્સની ચિંતા ઘણી બધી કરે છે અને એ વિભાગને પ્રોત્સાહિત કરવા માટે ઘણા ઘણા બધા કામગીરી કરી છે. મને જણાવતા આનંદ થાય છે કે ઓગણીસ વર્ષ પછી જ્યારે ઇન્ટર નેશનલ કોન્ફરન્સ ગુજરાતના ઘર આંગણે કરવામાં આવેલી, ત્યારે ગુજરાતના પરચમ તમામ દેશમાં ગણવામાં આવેલા, તમામ દેશના અલગ અલગ અધિકારી આવેલા અને ત્યાંની કામગીરી જોઈને આનંદ થયા એ લોકોને. અમે મંત્રીશ્રીના ખાસ આભારી છે કે તમારા બધાના ઉત્સાહવર્ધન કરવા માટે આજે પધારેલા છે. અમે હૃદયથી એને સ્વાગત કરીએ છીએ. આપના એસીએસ હોમ મનોજ દાસ સાહેબ પણ ઘણા નિર્ણાયક અને હોમગાર્ડ સિવિલ ડિફેન્સની ચિંતા કરવાવાળા અધિકારી છે. ટૂંકા સમયમાં ઘણા બધા નિર્ણય આપ્યા છે. ખાસ કરીને તમારા બધાના પ્રમોશન જે અટક્યા હતા થોડા સમયથી, એને પણ સારી રીતે પૂરું કરાય પૂરા કર્યા છે, એનો પણ આપણે સ્વાગત કરીએ છીએ. તમે બધા અધિકારી, ખેલાડીગણ, તમારે જિલ્લા કક્ષાએ રમતમાં જીત્યા પછી ઝોન કક્ષાએ તમે જીત્યા પછી આજે તમે અહીંયા ઉત્સાહ ઉમંગ સાથે જ્યારે ભેગા થયા છો, તમે બધાને સ્વાગત કરતા મને ગૌરવ અનુભવ થાય છે.
ખાસ કરીને જ્યારે હમણાં જે રેકોર્ડ ગણવામાં આવે, આજ આજ દિન સુધી તક હોમગાર્ડ પાંચ હજાર કરતાં વધારે બીજા રાજ્યમાં ગઈ નહીં હતી. ટૂંકા સમયમાં દસ હજાર કરતાં વધારે હોમગાર્ડના જવાનો મહારાષ્ટ્રમાં સારી રીતે ચૂંટણી કરીને પરત આવ્યા છે. એમાં તમારે બધા ઘણા બધા પણ આના ભાગીદાર છો અને તમારી બધાની તારીફ ત્યાંના ડીજી મારા બેચમેટે પણ કરી છે. ફરીથી માનનીય મંત્રીશ્રીના અમે સ્વાગત કરીએ છીએ અને ખેલદિલી ભાવના સાથે તમે રમત રમશો એવી પૂરી શુભકામના આપીએ છીએ. અને છેલ્લે એક શેર સાથે વિરમું છું. गिरते हैं शहसवार ही मैदान जंग में, गिरते हैं शहसवार ही मैदान जंग में, वो तिल्फ क्या गिरे जो घुटनों के बल चले. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર મનોજ અગરવાલ સાહેબ આપનો. અને હવે આપણે સૌ જોરદાર તાળીઓની ગુંજ સાથે આમંત્રિત કરીએ માનનીય મુખ્ય અતિથિ મહોદયને, માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને, તેઓના પ્રસંગોચિત ઉદ્બોધન માટે.
બોલો ભારત માતા કી. તમે બધા ગુજરાતના ચાંદ સિતારાઓ છો. બધા એક સાથે. હોમગાર્ડ્સનો બી અવાજ બુલંદ છે, અંદાજો બધાને જ આવવો જોઈએ, બધી જ ફોર્સને પહોંચવો જોઈએ આપણો અવાજ. ભારત માતા કી, ભારત માતા કી. હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દળ રાજ્યકક્ષા રમતોત્સવ બે હજાર ચોવીસમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી મનોજ દાસજી, શ્રી મનોજ અગ્રવાલજી, જિલ્લાના સૌ કમાન્ડન્ટ શ્રી, ગુજરાતભરમાંથી પધારેલા મારા હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સના સૌ સાથીઓને સર્વપ્રથમ રાજ્યકક્ષાની રમતોત્સવ બે હજાર ચોવીસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જિલ્લા કક્ષાએ રમતની શરૂઆત થઈ, ઝોન કક્ષા પર બી ખૂબ મોટી સંખ્યામાં હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના સાથીઓએ આ રમત ઉત્સવમાં ભાગ લીધો અને આજે રાજ્યકક્ષાની રમત ઉત્સવની આ સંપૂર્ણપણે જે ઉત્સાહ આપ સૌની અંદર નજરે પડી રહ્યો છે, આ ઉત્સાહ આપ સૌનો જોશ, ઉમંગ અને રમત પ્રત્યે આપ સૌની જે લાગણી છે, આપ સૌનું જે સિરિયસનેસ છે એ નજરે પડે છે. સર્વપ્રથમ હું રાજ્ય સરકાર વતી એસીએસ હોમ શ્રી મનોજકુમાર દાસજી અને આપણા મનોજ અગ્રવાલજી, આ બેઉને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હોમગાર્ડઝ અને સિવિલ ડિફેન્સની રાજ્યકક્ષાની રમત ઉત્સવ આપણે પહેલા બી જોઈ છે, પરંતુ જો ડિપાર્ટમેન્ટ અને સિનિયર ઓફિસર્સની એની ઉપર ગંભીરતા, એમનું પોતાનું અટેચમેન્ટ હોય તો એ રમત ઉત્સવ કેટલી બદલાઈ શકે છે એ આજે આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છે. એટલે હું ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે કાર્યક્રમ માત્ર કરવા પૂરતું નહીં, પરંતુ પોતાનો બી ઉત્સાહ અને પોતાનું ઇન્વોલ્વમેન્ટ જ્યારે જોડાય છે તો વધુમાં વધુ લોકોને એનો ફાયદો જરૂરથી થતો હોય છે. અને મને સો ટકા વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સમાં વધુમાં વધુ લોકો સ્પોર્ટ્સ જોડે જોડાવા માટે આ ટુર્નામેન્ટ થકી પ્રેરિત થશે. હું સર્વપ્રથમ રાજ્યના સૌ નાગરિકો વતી ગુજરાતના હોમગાર્ડ્સ દળને, સિવિલ ડિફેન્સના સૌ સાથીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. હું આપનો સૌનો આભાર માનવા માંગુ છું. પોલીસ નહીં પરંતુ પોલીસ જોડે પોલીસથી બી વિશેષ રાત દિવસ એક કરીને સમાજમાં કોઈ બી ઘટના બને, સમાજમાં કોઈને બી ક્યાંય બી સૌથી પહેલા જરૂર હોય તો પહોંચનાર ફોર્સ એ પોલીસ ફોર્સ હોય છે અને એમાં સૌથી વધુ નજીક લોકો જોડે રહીને કામ કરતું કોઈ હોય તો આપણું હોમગાર્ડ્સ દળ છે. હોમગાર્ડ્સના સૌ સાથીઓને અભિનંદન આપું છું. સામાન્ય રીતે હોમગાર્ડ્સ જ્યારે બનાવવામાં આવ્યું હતું, એ હોમગાર્ડ્સ એમ કહેવાતું હતું કે યુદ્ધનો સમય હોય તો લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે, સરકારની બીજી વ્યવસ્થાઓ માટે, સરકારી યોજનાઓ, બીજી બધી જ વ્યવસ્થાઓમાં હોમગાર્ડ્સનો ઉપયોગ કરવામાં આવતો. પરંતુ હોમગાર્ડ્સ ત્યાં સુધી જ નિયમ હોમગાર્ડ્સ ત્યાં સુધી જ મર્યાદિત ના રહ્યું. હોમગાર્ડ્સે એક સાથે મળીને સમાજની તમામ તકલીફોને પોતાની તકલીફ સમજીને, કુદરતી કોઈ બી આફત હોય એ આફતમાં હોમગાર્ડ્સે પોતાના પરિવારજનોની જેમ રાજ્યના નાગરિકોને સુરક્ષિત રાખવા માટે હંમેશા પ્રયાસ કર્યો છે. અને સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ્સના સૌ સાથીઓને આ રાજ્યના નાગરિકો સુપરસ્ટાર તરીકે એટલે જ બોલાવે છે. એટલે જ હું તમને સૌને ચાંદ સિતારાઓ કહું છું ગુજરાતના. અને મારા ગુજરાતના સૌ ચાંદ સિતારાઓને મારી એક અપીલ છે કે સમાજ જોડે સૌથી નજીક કોઈ ફોર્સ કામ કરતી હોય તો એ હોમગાર્ડ્સ હોય છે. અને હોમગાર્ડ્સે હ્યુમન ઇન્ટેલિજન્સનું સૌથી મોટું માધ્યમ બની શકે છે. મનોજ અગ્રવાલજી આ વિષય પર બી કામ કરી રહ્યા છે અને સૌ જિલ્લા કમાન્ડન્ટશ્રીઓએ આ બાબતે ગંભીરતાપૂર્વક કામગીરી કરીને હોમગાર્ડ્સના જવાનોને કઈ રીતે માહિતી એકત્ર કરી શકાય, પોલીસ સ્ટેશનમાં જ્યાં અટેચ્ડ હોય, જિલ્લા કમાન્ડન્ટશ્રીને સામાજિક વ્યવસ્થાઓ હોય કે પછી આ ચાલતું કોઈ બી ગેરકાનૂની કામ હોય, એનો સૌથી પહેલા અગર કોઈને અંદાજો આવતો હોય તો એ હોમગાર્ડના જવાનને આવતો હોય છે. એટલે મારી આપ સૌ વિનંતી છે, મારું સૂચન છે કે તમે તમારી ડ્યુટી તો સમય પ્રમાણે કરવાના જ છો અને એ ડ્યુટી દરમિયાન તમે કલાક જે છે કલાકોમાં તમે ત્યાં હાજર રહેવાના જ છો. આ કામગીરી કરવાથી તમારી ઉપર કોઈ નવો લોડ નહીં આવી જાય, પરંતુ સમાજ માટેની તમારી જે જવાબદારી છે એ જવાબદારી તમે વધુત્તમ તરીકે સો ટકા પાર પાડી શકશો. માત્ર ને માત્ર જે ગામોમાં, જે તાલુકાઓમાં, જે શહેરમાં તમને જવાબદારી આપવામાં આવી છે એ એ ગામોના પ્રત્યેક નાગરિકો જોડે સંપર્કમાં કઈ રીતે રહી શકે અને એમને વધુ સાંભળવું, બોલવા કરતા વધુ સાંભળશો તો જરૂરથી ત્યાં ચાલતી અવ્યવસ્થાઓ જરૂરથી આપના ધ્યાન પર આવશે અને એ જાણકારી જિલ્લા કમાન્ડન્ટ શ્રીને આપ સૌ લોકોએ આપવી જોઈએ. અને જિલ્લા કમાન્ડન્ટ શ્રીને હું વિનંતી કે આ માહિતીઓ રેગ્યુલર તમારા જિલ્લા એસપીને પહોંચે અને જો જિલ્લા એસપી ઉપર પગલાં ના લે, એની ઉપર ગંભીરતાપૂર્વક કામગીરી ના કરે તો વિભાગમાં અને મને ડાયરેક્ટ આવીને આપવા.
દિલ્હી ખાતે માહે ડિસેમ્બર નાઇન્ટીનમાં ડેડલિફ્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમગાર્ડ વડોદરા બાજવા યુનિટના સભ્ય મનોજ રાજેશભાઈ મિસ્ત્રી જેઓએ મેળવ્યું છે પ્રથમ સ્થાન. ખૂબ ખૂબ અભિનંદન આ બંને જવાનોને. ઇન્ટરનેશનલી, આંતરરાષ્ટ્રીય કક્ષાએ જેમણે આપનું નામ રોશન કર્યું એવા આ જવાનો જેમને અહીંયાથી સન્માનિત કરવામાં આવ્યા. અને હવે રમત ગમતની સાથે સાથે યોગા પણ જે એક ભાગ બની ગયો છે આપણી રૂટીનનો અને સાથે સાથે આખા વિશ્વએ આપણા યોગાને સ્વીકાર્યું છે, ત્યારે હવે નાનકડા ભૂલકાઓ દ્વારા અહીંયાથી યોગ પ્રદર્શન.
ચાર વર્ષથી બાર બાર વર્ષના આ નાનકડા ભૂલકાઓ અને દીકરીઓ અહીંયાથી યોગા પ્રસ્તુત કરશે.